You are dealing with the wrong, wrong person.
જેવું આપણે એક મસ્ત મજાનું લોક ડાયરાનું આયોજન કર્યું હોય અને અહીંયા ભોરજી કલાકાર આપણા ગુજરાતના અને સુપરસ્ટાર આપણે પ્રસ્તુત પધારતા હોય, આપણે એમનું તાળીઓના ગડગડાટથી હાર્દિક સ્વાગત કરીશું. ભોરજી પધારી રહ્યા છે સંગાર. વગાડો એન્ટ્રી, વગાડો એન્ટ્રી, વગાડો. આવો ભોરજી, આવો ભોરજી આવી ચુક્યા છે આપણે સન્મુખ. ભાઈઓ બેસી જાઓ, કોઈ ભાગમ દોડ ના કરશો. ભોરજી આપણે સારો પધારી ચુક્યા છે, તમે કોઈ ભાગમ દોડ ના કરશો, બેસી જાઓ મિત્રો, બેસી જાઓ કહું છું. તમે આપણે આવા આયોજન કર્યું અને તમે અહીં ખરાબ આ ખોટું લાગે આપણા ગામની અંદર, તમે બેસી જાઓ. ભોરજી બે શબ્દ કહે છે. પહેલો આપણે ભોરજીનું સ્વાગત કરીશું, જોરદાર તાળીઓનો ગડગડાટ વધારી. મિત્રો બેસી જાઓ ત્યાં, જોર દોડ ના કરીશું, બેસી જાઓ. સવાસ સવાસ. આપણે ભોરજીનું સ્વાગત કરીશું મસ્ત મજાના ફૂલોના હારથી. ફૂલો તો મળ્યા નથી, એન્ટ્રી વગાડો ભાઈ. ફૂલો તો મળ્યા નથી પણ ફૂલો તો હતા, પણ એમાં શું થયું, ફૂલ ફૂલ કોક વેણી ગયું તો પતા વેણે પતા લાવી ગયું. રેડી. હવે આપણે ભોરજીને કહેશું કે આપણને બધાને મનોરંજન કરાવે અને શુભ શરૂઆત કરે, એમનાથી કોઈ સારા લગ્ન ગીતો ગાય અને સૌનું મનોરંજન કરાવે. ભોરજી કલાકાર, જો ભોરજી
ઇકો ઇકો
ઈકો.
એ ભૂલી ગઈ મને મારા દિલની રોણે, હરિયો કોને ભૂલી ગઈ મને મારા દિલની રોણે, ભૂલી ગઈ મને મારા દિલની રોણે, હે મારી ઓ કોને ભૂલી ગઈ મને મારા દિલની રોણે, ભૂલી ગઈ મને મારા દિલની રોણે. બારીએ થઈને બસમાં સડવું, બારીએ થઈને. એ માતાજી મિત્રો, આપણે હવે વધારે નહીં ગઈએ, આપણે જોખા પીને હાલ દઈએ. લો જોખા ભાઈ,
તમે જોઈ શકો આ પોખો છે આપણે મસ્ત મજાના બનાસકાંઠાના ગુજરાતના લોકલાડીલા કલાકાર છે. તાળીઓના ગડગડાટથી વધારીશું કે જેમણે આપણી બે ત્રણ કલાકો ઘટાઈ નાખી અને મસ્ત મજાનું ગીત ગાયું એમણે. બારીએ થઈને બસમાં છોડું, વાત છોડી મેલો. जिसको बुझा सके वो शमा नहीं. वाह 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 वाह. हमारे गांव में आया हुआ ये एक नौजवान सितारा है जो बनासकांठा का भविष्य उज्जवल करने वाला है. આપ સુનિએ, હમણે આપણા એવા બીજા કલાકાર પણ પ્રસ્તુત થઈ ચુક્યા છે, એમની પણ એન્ટ્રી લેવાની જ છે. એટલે આપણે પોખાજીનું સ્વાગત કરી ચૂક્યા છે. પોખાજી કદી હાર લઈ લો, નકર બીજા હાર નથી પાછા, કારણ કે લેવા જતા મળ્યા નથી. પોખાજી હાર કાઢો બરો.
ચાલશે ને?
ના ના ચાલશે નહીં અત્યારે, કારણ કે હાર હમણે શું છે, ફૂલોની તંગી છે. આપ પત્તર રાખ્યા છે ખાલી એટલે.
મેં કીધું હાલો એટલે લેતા તો.
હા, હાર રાખજો તમે. આપણે બીજા કલાકાર એવા આપણા ગુજરાતના બીજા પ્રખ્યાત કલાકાર જે ડાયરાઓમાં પણ પ્રખ્યાત છે અને લોક ડાયરાઓમાં પ્રખ્યાત છે, સ્ટેજ ડાયરાઓમાં પણ પ્રખ્યાત છે, એવા એમનું નામ છે ધુળોજી. ધુળાજી કલાકારનું હાર્દિક તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીશું. ધુળોજી પધારી રહ્યા છે એન્ટ્રી વગર.
હા, ધુળોજી પધારી રહ્યા છે. રામ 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 રામ. ધુરાજીનું સ્વાગત કરીશું. ધુરાજીને આપણે માયક સન્માન ચાલુ, ધુરાજીનું સન્માન કરીશું. પછી ધુરાજી સાથે બે શબ્દોના સુર કરીશું. ધુરાજી માટે હારની વ્યવસ્થા કરવામાં આવે જલ્દીથી. ધુરાજીનું સ્વાગત કરશે પોખોથી. પોખાજી, તમે ધુરાજીને હાર પહેરાઈને એમનું સન્માનિત કરશો.
હાર શેનો છે?
હા, હાર તો રેડી ફૂલ નો.
અમે યાર પહેર્યો છો.
તમે
એટલે પણ પોખાથી તમે તો હોંધો ઠપકાઈ દીધો. હાળો તો પહેરાવો તો ફોડું તમે તો આમ.
ચાલે ચાલે.
એટલે ચાલે, પણ આ સ્ટેજમાં એ તો ચાલશે.
લા ચાલશે યાર,
રાખ. તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીશું, એન્ટ્રી વગાડીશું. અને હવે આપણે ધુળોજી ગાવા જાય. મારી દર્શકોને નમ્ર વિનંતી, પેલા સ્ટેજના ખૂણા ઉપરથી ઉતરી જાય અને સાઈડમાં બેહો. બહેનોને પણ સાઈડમાં બેહવાની નમ્ર વિનંતી. ભાઈઓ થોડાક સાઈડમાં રહો, સાઈડમાં રહો. પોખોજી આપણે હવે ગીત ઉતારવાની તૈયાર કરશે ધુળોજી. પોખોજી તો ગાઈ ચુક્યા છે, પણ દર્શકોની ચાહક છે કે પોખોજી એક ગાય, પણ પેલા ધુળાજીને એક ગીત લાવેલ છે.
ચશ્મા લાવી નથી લાયા?
સાસમાં ખોવાઈ ગયા.
એટલે ધુળાજી તમે કહો, હેડો.
તો કેમ છો? હવે હું તમારી સામે આવી ગયો છું ગાવા માટે.
દર્શકો, ધુળોજી આપણા સન્મુખ આવ્યા છે. તમે થોડા ઘણા દર્શકો પણ પણ ધુળોજી આપણને ગીત ગવડાવીને સંભળાવશે બે ચાર મસ્ત મજાને.
ઈકો આલો, ઈકો.
ઈકો આપ
ત્રણ તાળી, ત્રણ ત્રણ તાળી.
ધીમે ધીમે ત્રણ તાળી.
કાળજું કાપીને જીવડો કાઢો, હે મનમાં કાઢું એવું થાય દેવા પાસા જણ તારી ભીતરી ખોલી. હે મેરો દિલ કો દિલ પર છોડ ગયો, મેરો જી લાગે, મેરો પ્યાર હી અલવિદા કે ગયો, મેરો જી લાગે. એમ ગોરી તારો જાને મન बन का प्यार मेरा भूल नहीं जाना है, छोटा छोटा प्यार है, प्यार तूने किया है, बचपन का प्यार मेरा भूल नहीं जाना है, प्यार तूने किया है, प्यार तूने किया है, बचपन का प्यार मेरा भूल नहीं जाना। ચલો ભાઈઓ, હવે વધારે ટાઈમ નહીં લઉં, કેમ કે મારે બીજે પણ પ્રોગ્રામ છે, એટલે હું આ પોખાજીને આપી દીધું માઇક અને હું હવે રજા લઉં છું.
એવા આપણે તમને ખબર જ હશે કે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું જેમણે આપણો મસ્ત મજાનો સમય ગુજાર્યો અને લોકપ્રિય ગીતો ગાયા એવા પોખાજીને એમણે બીજો પણ પ્રોગ્રામ છે એટલે એમને રજા આપીશું.
ચશ્મા આપણા
આપણા હજી એક કલાકાર બાકી છે, એ આપણે દિવસ ઉગાડી દેશે. ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, ટેન્શન લેતા નહીં અને પૈસાનો થોડો ઘોળ કરતા રહો તો શું કલાકારોને પણ મજા આવે ગીત ગાવાની અને તમારી ફરમાઈશો પણ પૂરી કરે. એટલે આપણા કલાકાર એવા ગોઠડિયા ભુરાજી પધારી રહ્યા છે. તાળીઓના ગડગડાટથી વધારવામાં આવે ગોઠડિયા ભુરાજીને. તાળીઓના ગડગડાટથી એન્ટ્રી વગાડો. ભુરાજી પધારી રહ્યા છે ગોઠડિયા. આપણે તાળીઓના ગડગડાટથી વધારીશું ભુરાજીને, તાળીઓના ગડગડાટથી વધારીશું અને ભુરાજીનું સ્વાગત કરશે આપણા એવા પોખોજી મેન કલાકાર. ભુરાજીનું સ્વાગત કરો.
આયા ચશ્મા લીધા છે.
તો લઈ લે.
ભુરોજી પધારી ચૂક્યા છે, તાળીના ગડગડાટથી વધાવો. ભાઈઓ, તમને નમ્ર વિનંતી કે સાઈડમાં થઈ તો થોડાક આપણે એમને બે ગીત ગાવાના મોકો આપીશું. હવે પોતે પણ જે કીધું હવે દિવસ આખો કરશે.
ઓ મારી જાનુ લા રમો તો ખરી. એ વેસુ વારમાંથી નીકળ્યો વેસુ વેતનો લો. એ પેલા હોકાજી કઈ દો વેસુ વેતનો લો. ચા પાણી મંગાવો દીધું.
પણ હવે પેલા ગીતો
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાસી તમારે ખબર. જારે જાવો દગારી, જારે ઉડારી લાઈકો લાઈકો. ઓ તૂટેલા દિલના તને સાપ લાગશે, તારે આ દિલના ગરમના કોક લાગશે. ડોરેમોન સોંગ કરો, ડોરેમોન સોંગ. ના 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 ના. હો સપનું સપનું જૂઠું પડ્યું, તારી યાદોમાં મારે રડવું પડ્યું. પછી શાંતિ રાખો સંજય, અમારા ભોખાજી ને આવો બે લાઈન એ ગીત ગાય દો. ભોખાજી ગીત ગો.
એવા આપણા ગોઠડિયા ભુરાજીએ પણ બહુ મજાની મોજ કરાઈ તમને. અને આજે તો મારા આપણા કોઠાના માણસોને મોજે મોજ પડી છે, મોજે મોજ. હા ડાયરાને હા મને ખબર હોય ઘટે તો જિંદગી ઘટે, બાકી કોઈ ના ઘટે. હા હવે આપણું પણ સ્વાગત કરી રહ્યા છે, તો હવે આપણે પણ એક ગીત મસ્ત મજાનું તમને રણકાવે એવું એક સોંગ નોનચુક આપણને આવડતું જ નથી, પણ આપણે દી આવે એવું ગઈ કાશું.
તમે ભલા મારું કર્યું, તમારું કર્યું.
એટલે ઘણો સમય ગાતા પહેલા તમને એક નાનકડું સોંગ સંભળાઈને વિડીયોને આપણે આ ડાયરાને વિરામ આપીએ છીએ. કે જિંદગી કરી નાસી મારી રમણ ભમણ, અમારા કાળના કેરો કટકો મને છોડી ગયો યાર, મારા હેતને લોડે. આવા કલાકારો તો તમે તો અલ્યા પાછો વખતી તમે ગીત ગાવા આયા છો, શિખર ફોડવા આયા છો, કઈ ખબર પડતી નહીં. મારા જિંદગીમાં કોઈ નતું તારા જેવું યાદ, મને છોડીને જતી રહી બીજા રે યાર.
મારે ગીત ગાવું છે.
તારે ગીત હાલ ના ગભરાય મોટા. હવે આઈ જા આપણે ભૂરોથી પોતે ભૂખોથી આયા તો એટલે ડાયરાને ઝાઝો ચલાવશે નહીં, કારણ કે બીજા પણ કલાકારોને બહુ બધા ડાયરા હોય, એટલે આપણા કને ઝાઝો સમય ના હોવાથી આપણા ડાયરાને આટલે વિરામ આલશું. એટલે ચાહકોની ફરમાઈશ પણ હજી પૂરી થાય એમ નથી કે હજી એક ગીત ગાવાની વાત થાય રહી છે. જે તમારી ઈચ્છા એક ગીત ગાઈ લઈએ છે નાનકડું, પણ પહેલા નંબર વિનંતી પાછળના સ્ટેજ પ્રોગ્રામના કલાકારોને કે ભાગમદોડ ઓછી કરે. તમને બે જ મિનિટમાં વિરામ આપીએ છીએ, એટલે આપણે એક ગીત ગાઈ લઈએ છીએ. કયું ગીત ગાવું છે તું કહી દે.
અચ્છા અચ્છા, વ્યાસુ ખાવો છે?
વારમાંથી નીકળ્યો છું.
હારું તાર વ્યાસુ. એવા આપણા લોક લાડીલા ગુજરાત કલાકાર સુબાબેન નું સોંગ મસ્ત રિલીઝ થયેલું, વેસુ વાડમાં નીકળ્યું, એની ફરમાઈશ થાય છે. તારે આપણે ગાવું છે કે વેસુ વાડમાંથી નીકળ્યો વેસુ વેતનોર લોલ, અને વેસુ વાડમાંથી નીકળ્યો વેસુ વેતનોર લોલ, એ એ તો ભૂરાથી ને ઘડે વેસુ વેતનોર લોલ. એટલે આમ તો ના હોય, આ વેસુ વાડમાં જાતો રહ્યો પાછો. એટલે આપણે હવે પ્રોગ્રામ પૂરો કરીશું. મારા ગુજરાતની ધરતીના એવા ટહુકતા મોરલા ત્રણ કલાકાર અને ચોથા આપણે. એટલે તમે મને લાગે છે મને છેલ્લી વિદાય આપશો એટલે.